સુરતમાં નવરાત્રિ પર્વની ઉજવણી માટે સૌ કોઈ તૈયાર થઈ ગયા છે, ત્યારે સુરત પોલીસની she team દ્વારા પણ ખાસ તૈયારી કરવામાં આવી છે. નવરાત્રિના મોટા આયોજનોમાં સુરત પોલીસના મહિલા જવાનો ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ સુરક્ષામાં તૈનાત રહેશે. આ અંગે એસીપી કે એમ જોસેફે જણાવ્યું કે શહેરમાં અલગ અલગ જગ્યા ઉપર થતા નવરાત્રિના આયોજનોમાં ચણિયાચોળી કે પછી નવરાત્રિના ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને મહિલા પોલીસની શી ટીમના કર્મચારીઓ સામાન્ય લોકોની જેમ જ ગરબે રમશે. આ ઉપરાંત ગરબે રમતા લોકોની સુરક્ષા પર ધ્યાન આપશે અને આ દરમિયાન જો કોઈ રોમિયો કે અસામાજિક તત્વો મહિલા કે યુવતીની છેડતીનો પ્રયાસ કરશે તો આ she team દ્વારા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સુરતમાં પાંત્રીસ જેટલી she team કાર્યરત છે. એ she team આ વખતે નવરાત્રિમાં છેડતીના બનાવો ના બને તે માટે તૈનાત રહેશે. આ સાથે સુરત શહેર પોલીસ દ્વારા ગરબા રમવા જતી મહિલા અને યુવતીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરબા બાદ મોડી રાત્રે પરત જવામાં કોઈ મહિલાને સાધન ન મળે તો સો નંબર ડાયલ કરીને ઘર સુધી પહોંચવામાં પોલીસની મદદ માંગી શકે છે અને કોલ મળ્યા બાદ સુરત શહેર પોલીસ દ્વારા પોતાના વાહનમાં આ મહિલા કે યુવતીને સુરક્ષિત પોતાના ઘર સુધી પહોંચાડવામાં આવશે. તો બીજી તરફ સુરત પોલીસ દ્વારા નવરાત્રિના આયોજનમાં મહિલાઓની સુરક્ષા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. ગરબાના આયોજન સ્થળની આસપાસ જો કોઈ અવાવરું જગ્યા હોય તો ત્યાં લાઇટિંગની વ્યવસ્થા કરવા આયોજકોને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત અન્ય કોઈ અવાવરું જગ્યા હોય તો ત્યાં પાલિકાની ટીમને સાથે રાખીને લાઇટિંગની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ સાથે એવી જગ્યા ઉપર પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે.